પંકજભાઈ પોતાના સંતાનો માટે કરોડો રૂપિયાની સંપત્તિ છોડીને ગયા હતા પરંતુ પુત્રોએ પોતાની બહેનના એક લારીવાળા સાથે લગ્ન કરાવી દીધા જે લારીવાળો ખૂબ ગરીબીમાં જીવન જીવી રહ્યો હતો એક દિવસ ગરીબીથી કંટાળીને બહેન પોતાનો હિસ્સો માંગવા આવી તો ભાઈઓએ એવું કહ્યું કે અમે તારા પતિને એનો ખુદનો ધંધો ખોલી આપશું એટલે તું આ સંપત્તિ અમારા નામે જ રહેવા દે ત્યારે ભોળી બહેન ભાઈઓની વાતોમાં આવી ગઈ અને ભાઈઓએ એને ફળોની દુકાન ખોલી આપી અને કરોડોની સંપત્તિ હડફી લીધી એ દિવસ બાદ બહેન નૈના પોતાની આંખોમાં આંસુ લઈને ક્યારેય પાછી ન આવી થોડા દિવસો બાદ ભાઈઓએ સંપત્તિની વહેંચણી શરૂ કરી ત્યારે કાગળો જોઈને એના પગ નીચેથી જમીન સરકી ગઈ મિત્રો પંકજભાઈની દીકરી નહીના પિતાના આલીશાન બંગલા સામે ઊભી રહીને લાચારીથી દરવાજા તરફ જોઈ રહી હતી એને કંઈ સમજાતું નહોતું કે હું અંદર જાઉં કે પાછી વળી જાઉં પરંતુ એની ગરીબી એના સ્વાભિમાનને હરાવવા લાગી હતી અને અંતમાં એણે ડોરબેલ પર હાથ મૂક્યો ઉનાળાના આંકરા તડકામાં એ વારંવાર પોતાના કપાળ પર આવેલો પરસેવો સાફ કરી રહી હતી આજે એને પોતાના ભાઈઓ સામે હાથ લંબાવવા આવવું પડ્યું હતું નયનાએ પોતાના પતિ માટે પોતાના સ્વાભિમાનને સાઈડમાં મૂકીને જ્યારે બીજી વખત દરવાજો કગડાવ્યો ત્યારે એક નોકરે દરવાજો ખોલ્યો અને કહેવા લાગ્યો કે માફ કરો બેન આગળ જાઓ નોકર જોવામાં ખૂબ પરેશાન હોય એવું લાગી રહ્યું હતું એટલે એણે તરત જ દરવાજો બંધ કરી દીધો અને નયના ખૂબ શરમ અનુભવવા લાગી કારણ કે આ નોકર એને કોઈ ભિખારણ સમજી રહ્યો હતો થોડીવાર બાદ નયના ફરીથી દરવાજો ખખડાવવા લાગી એટલે નોકરે ફરીથી દરવાજો ખોલ્યો અને ગુસ્સો કરીને પોતાના ખિસ્સામાંથી જૂની ફાટેલી દસ રૂપિયાની નોટ કાઢીને નયનાના હાથમાં પકડાવી દીધી અને નોકર દરવાજો બંધ કરે એ પહેલા જ નૈનાએ પોતાની સાડીનો પલ્લુ પોતાના ચહેરા પરથી હટાવી દીધો અને એ વૃદ્ધ નોકર નૈનાનો ચહેરો જોઈને ચોકી ગયો અને કહેવા લાગ્યો કે નૈના બેટા તું અહીંયા અને આવી હાલતમાં નૈનાની આવી હાલત જોઈને નોકર અચાનક જ આદરપૂર્વક નમી ગયો અને એ હાથ જોડીને કહેવા લાગ્યો કે બેટા મને માફ કરી દેજે હું તને ઓળખી ન શક્યો ત્યારે નયના કહેવા લાગી કે કંઈ વાંધો નહીં કાકા મારી હાલત જ એવી થઈ છે કે હું ભિખારણ જેવી લાગી રહી છું એટલે જ કદાચ તમે મને ઓળખી નથી શક્યા આમાં તમારો કોઈ વાંક નથી જોકે એના નોકર દીનુ કાકા નયનાના પિતાજીના ખૂબ જૂના નોકર હતા જ્યારે નયનાના પપ્પા જીવતા હતા ત્યારે એ આ ઘરમાં દરેક જગ્યાએ ખૂબ આનંદથી રમતી હતી અને ના નાની હતી ત્યારે એના નોકર દીનુ કાકા પણ એની સાથે ખૂબ આનંદથી રમતા હતા નયનાના પિતાજી પંકજભાઈ એક ખૂબ મોટા બિઝનેસમેન હતા અને નયના એની લાડકી દીકરી હતી જે ત્રણ ભાઈઓ પછી સૌથી નાની અને લાડકી બહેન હતી પરંતુ નયનાના જન્મ બાદ એની માતાનું અવસાન થયું હતું એટલે પંકજભાઈએ એને મા અને બાપ બંનેનો પ્રેમ આપીને ઉછેરી હતી જ્યારે એ નાની હતી ત્યારે એના ભાઈઓ પણ એને ખૂબ લાડ લડાવતા અને પ્રેમ કરતા હતા કારણ કે એ સમયે એના મનમાં કોઈ પણ પ્રકારની લાલચ અથવા કપટ નહોતું ત્યારે બધા જ લોકોના મન અરીસા જેવા એકદમ ચોખ્ખા હતા પરંતુ જેમ જેમ સમય પસાર થતો ગયો અને નયના મોટી થતી ગઈ એમ એમ પંકજભાઈનો બિઝનેસ પણ ઘણો મોટો થતો ગયો તેઓ ત્રણ ફેક્ટરીના માલિક હતા અને કરોડો રૂપિયાની આવક હતી નહીં નાના ભાઈઓ જ્યારે મોટા થયા તો એમનો પ્રેમ પૈસાની ચમક સામે ઝાંખો પડવા લાગ્યો કારણ કે વ્યક્તિ પાસે ગમે એટલા પૈસા આવી જાય તો પણ એ એનાથી વધારે કમાવવા માટે લોભી થવા લાગે છે હવે પંકજભાઈના ત્રણેય પુત્રો પૈસાના પૂજારી થઈ ગયા હતા જો કે પંકજભાઈ પોતે ખૂબ સીધા અને સરળ વ્યક્તિ હતા એની અંદર કોઈ પણ પ્રકારનો ઘમંડ નહોતો તેઓ તો હંમેશા ગરીબોને મદદ કરતા એટલે જ એના પુત્રોને પંકજભાઈનો આવો સ્વભાવ પસંદ નહોતો દીકરાઓ એવું માનતા હતા કે આપણી મહેનતની કમાણી પિતાજી ગરીબોમાં ઉડાડી રહ્યા છે ભાઈઓના સ્વભાવથી બિલકુલ વિપરીત સ્વભાવવાળી નૈના ખૂબ ભોળી અને દયાળુ હતી એને દુનિયાદારી અને પૈસાથી એટલો બધો લગાવ નહોતો એટલે જ એ પિતાજીને સૌથી વધારે વહાલી હતી અને આ વાતથી એના ત્રણેય દીકરાઓને ખૂબ ઈર્ષા થતી પરંતુ પંકજભાઈ જાણતા હતા કે નયનાનું દિલ કેટલું ચોખ્ખું છે પંકજભાઈ દીકરીની દરેક ઈચ્છા પૂરી કરતા હતા અને નૈના માટે પણ પોતાના પિતાથી વહાલું બીજું કંઈ નહોતું પિતાજી એના માટે એક એવો હતા જેના છાયામાં એ થોડો સમય માટે આરામ કરી લેતી પરંતુ જીવનનો કોઈ ભરોસો નથી હોતો કોઈ પણ વ્યક્તિને છાયામાંથી તડકામાં ફેંકવામાં એક પળ પણ નથી લાગતી નૈના સાથે પણ કંઈક આવું જ બન્યું હતું કારણ કે એનું ખુશીઓથી ભરેલું આંગણું હવે વેરાન થવાનું હતું હવે એના જીવનની તમામ ખુશીઓ ખતમ થવાની હતી કારણ કે પંકજભાઈને એક ગંભીર બીમારી લાગુ પડી હતી અને પંકજભાઈ પણ દરેક પળે પોતાની દીકરી માટે ચિંતિત રહેતા હતા એ એવું વિચારતા હતા કે મારા મરણ બાદ મારી દીકરીનું શું થશે મારા દીકરાઓ તો એનું જીવન હરામ કરી નાખશે કારણ કે પંકજભાઈ જાણતા હતા કે નહીં નાના ભાઈઓ તો માત્ર ને માત્ર પૈસાના ભૂખ્યા હતા એના દિલમાં પોતાની બહેન માટે કોઈ લાગણી નહોતી એટલે તેઓ આખો દિવસ પરેશાન રહેતા હતા એને પોતાની બીમારી કરતા દીકરીના ભવિષ્યની વધારે ચિંતા હતી તેઓ રાત દિવસ દીકરીના દુઃખમાં ડૂબેલા રહેતા પરંતુ નહી નાને એ વાતની જાણ નહોતી કે પિતાજીને કોઈ ગંભીર બીમારી લાગુ પડી છે અને એ હવે થોડા દિવસના મહેમાન છે પંકજભાઈ પાસે હવે થોડા દિવસો જ રહ્યા હતા અને જ્યારે તેઓ શારીરિક રીતે કમજોર રહેવા લાગ્યા એટલે નહીં ના પરેશાન થઈ ગઈ અને કહેવા લાગી કે પિતાજી તમે કેમ આટલા કમજોર થઈ ગયા છો તમારી આંખો નીચે ખાડા પડી ગયા છે ત્યારે પંકજભાઈ દીકરીના માથા પર હાથ મૂકીને કહેવા લાગ્યા કે દીકરી હવે મારો સમય આવી ગયો છે કોણ જાણે મારા ગયા બાદ તારું શું થશે તું તો એટલી ભોળી છો કે તને દુનિયાદારીની કોઈ પણ પ્રકારની સમજ નથી અને એના કારણે જ કોઈ પણ વ્યક્તિ તારો ફાયદો ઉઠાવી શકે છે એટલે મને તારી ખૂબ ચિંતા થાય છે પિતાજી આવું કહી રહ્યા હતા ત્યારે નયના બેચેન થઈને પિતાજી સામે જોવા લાગી કેમ કે એણે તો ક્યારેય વિચાર્યું પણ નહોતું કે મારા પિતાજી આવી રીતે અચાનક મને છોડીને જવાના છે એની મા તો બાળપણમાં જ છોડીને ગઈ હતી હવે પિતા પણ જવાના હતા એટલે એ રાત દિવસ પિતાજી પાસે બેસીને રડતી રહેતી થોડા દિવસ બાદ પંકજભાઈનું અવસાન થઈ ગયું એની સાથે સાથે નૈનાની તમામ ખુશીઓ પણ એની અર્થીની આગમાં બળી ગઈ હતી નૈના હજુ એના પિતાના દુઃખમાંથી બહાર પણ નહોતી આવી ત્યાં તો એના ભાઈઓ એની પાછળ પડી ગયા અને કહેવા લાગ્યા કે નયના અમારે તારા લગ્ન કરાવવા છે ત્યારે નૈના ચોકી ગઈ અને ભાઈઓ સામે જોવા લાગી અને કહેવા લાગી કે ભાઈ મારા લગ્નની શું ઉતાવળ છે પિતાજીનું અવસાન થયું એને હજુ તો એક મહિનો થયો છે તો પછી આટલા સમયમાં તમને મારી આટલી બધી ચિંતા કેમ થઈ રહી છે શું હું તમારા પર બોજ બનીને રહું છું ત્યારે એના ભાઈઓ ઢોંગ કરીને ભાવુક થઈને કહેવા લાગ્યા કે પિતાજીની એવી ઈચ્છા હતી કે નાના લગ્ન ખૂબ ટૂંકા સમયમાં કરી દેજો કારણ કે દીકરી પોતાના ઘરમાં જ સારી લાગે છે માતા પિતાનું ઘર તો એના માટે પારકું હોય છે એકના એક દિવસ તો એને પોતાના ઘરે જવું પડે છે ત્યારે નહીંના પોતાના ભાઈઓની વાત સાંભળીને જોર જોરથી રડવા લાગી અને કહેવા લાગી કે હું તમને ક્યારેય હેરાન નહીં કરું હું તમારા ઘરમાં ક્યારેય બોજ બનીને નહીં રહું એટલે મને મારા ઘરમાંથી બહાર ન કાઢો મને અહીંયા જ રહેવા દો હું મારા પિતાજીના ઘરમાં જ રહેવા માગું છું આ ઘરમાં એની યાદો સચવાયેલી છે એટલે હું એની યાદો સાથે જ રહેવા માગું છું પરંતુ એના ભાઈઓએ તો નિર્ણય કરી લીધો હતો અને તેઓ તો માત્ર ને માત્ર એનો નિર્ણય સંભળાવવા આવ્યા હતા એટલે એના ફોટાને વળગીને રડી રહી હતી કારણ કે એ તો એ પણ જાણતી નહોતી કે કોની સાથે એના લગ્ન થઈ રહ્યા છે એને તો પોતાના પિતાજીના ઘરે રહેવું હતું પરંતુ કોણ જાણે ભાઈઓ એના જીવના દુશ્મન શા માટે બની ગયા હતા એ સમયે પંકજભાઈના નોકર કાકા પણ નૈનાની આવી હાલત જોઈને રડી રહ્યા હતા હતા પરંતુ એ મજબૂર કેમ કે તેઓ એક નોકર હતા અને એની એટલી ઓકાત નહોતી કે એ નૈનાના ક્રૂર અને નિર્દય ભાઈઓને રોકી શકે કારણ કે એના ભાઈઓએ તો એના પર અત્યાચાર કરવાની હદ પાર કરી દીધી હતી અને નહીં નાની સગાઈ એક શાકભાજી વેચવાવાળા અને ગરીબ પરિવારના છોકરા સાથે નક્કી કરી હતી આજે એના લગ્નનો દિવસ હતો અને એ છોકરો જેનું નામ નીતિન હતું એને પણ પોતાના ભાગ્ય પર વિશ્વાસ નહોતો થઈ રહ્યો એ વિચારતો હતો કે હું ઝૂંપડીમાંથી નીકળીને બંગલામાં મારી જાન લઈને જઈશ એને એવી શંકા હતી કે નહીંના કદાચ કોઈ વિકલાંગ છોકરી હશે

આ ઘરમાં ફક્ત તેઓ એક જ હતા જેને એટલી ઓકાત ભાગ્ય બદલી શકે એટલે જ તેઓ એના માથા પર હાથ મૂકીને જોર જોરથી રડી રહ્યા હતા અને એને આશ્વાસન આપીને વિદાય કરી રહ્યા હતા આજે આટલા વર્ષો બાદ તેઓ નૈનાને પોતાની સામે જોઈને

નૈના તરફ જોઈ રહ્યા હતા ત્યારબાદ એમણે નૈનાના માથા પર હાથ મૂક્યો અને ઝડપથી એને પોતાના ક્વાર્ટરમાં લઈ ગયા અને ઠંડુ પાણી પીવડાવ્યું ગરમીના કારણે નૈનાની હાલત ખરાબ થઈ રહી હતી એનો ચહેરો ફીકો થઈ ગયો હતો કારણ કે બંગલાથી ઝૂંપડી સુધીની મુસાફરીએ એને ખૂબ થકાવી દીધી હતી એનો ચહેરો જે હંમેશા તાજગીથી ભરેલો રહેતો એ ગરીબીની ધૂળથી ઢંકાઈ ગયો હતો જેના કારણે એની સુંદરતા ફીકી પડી ગઈ હતી કાકા લાંબા સમય સુધી એની સામે જોતા રહ્યા અને ત્યારબાદ નૈના કહેવા લાગી કે મારે મારા ભાઈઓને મળવું છે કારણ કે મારી પરિસ્થિતિ ખૂબ ખરાબ છે મારા પતિનો શાકભાજીનો ધંધો અત્યારે ઠપ થઈ ગયો છે અને અમારે ભૂખ્યા રહેવાની નોબત આવી છે મારે મારા ભાઈઓ પાસેથી મારો હિસ્સો માંગવો છે કારણ કે મને વિશ્વાસ છે કે મારા પિતાજીએ મારા માટે કંઈક તો રાખ્યો હશે અને એ હિસ્સો અમારું પેટ ભરવા માટે પૂરતો હશે એનાથી અમે પતિ પત્ની અમારું ગુજરાન ચલાવી શકશું ત્યારે દિનુ કાકા આશ્ચર્યથી જોઈ રહ્યા હતા આ એ જ નૈના હતી જે પંકજભાઈના દિલનો ટુકડો હતી અને એમણે નૈના માટે કંઈક ને કંઈક તો રાખ્યો જ હશે એવું વિચારીને દિનુ કાકા નૈનાને એના ભાઈઓ પાસે લઈ ગયા એ લોકો તો ખૂબ આરામથી નૈનાના હિસ્સાની સંપત્તિ પર કબજો જમાવીને બેઠા હતા છતાં પણ એનું પેટ ભરાતું નહોતું જ્યારે નૈનાને પોતાની સામે ઉભેલી જોઈ તો તેઓ ચોંકી ગયા કારણ કે એમણે તો એવું વિચાર્યું હતું કે નહીં ના તો ભૂખના કારણે તડપી તડપીને ક્યાંક મરી ગયા હશે અને આવું કરવા માટે જ ભાઈઓએ એક ગરીબ વ્યક્તિ સાથે એના લગ્ન કરાવ્યા હતા જેથી ટૂંક સમયમાં જ એ મરી જાય અને પિતાજીની કરોડોની સંપત્તિમાં હિસ્સો માંગવા ન આવે જે હિસ્સો પિતાજીએ પોતાની દીકરી માટે રાખ્યો હતો કારણ કે ભાઈઓ એ વાતથી ખૂબ દુઃખી હતા કે પંકજભાઈએ એના પુત્રો કરતાં વધારે એની પુત્રી માટે સંપત્તિ રાખી હતી પંકજભાઈની ત્રણ ફેક્ટરીઓમાંથી એક ફેક્ટરી એ નૈનાના નામે કરાવીને ગયા હતા અને કરોડો રૂપિયા એના ખાતામાં હતા જેની નૈનાને ખબર પણ નહોતી એ તો બિચારી ભોળી હતી અને પોતાનો હિસ્સો માંગવામાં પણ એ ખૂબ શરમ અનુભવી રહી હતી એટલે એણે ડરતા ડરતા પોતાના ભાઈઓને કહ્યું કે હું અને મારા પતિ હવે તો ભૂખમરા સુધી પહોંચી ગયા છીએ એટલે પિતાજીએ કદાચ મારા માટે થોડો હિસ્સો રાખ્યો હોય તો કૃપા કરીને એ મને આપી દો જેથી હું મારા પતિ સાથે મારું ગુજરાન ચલાવી શકું જ્યારે ભાઈઓએ આવી વાત સાંભળી તો એ ઢોંગ કરીને આશ્વાસન આપવા લાગ્યા અને કહેવા લાગ્યા કે અમે તારા પતિને મદદ કરશું જેથી એ પોતાનો ધંધો ચલાવી શકે અને તમે લોકો આરામથી તમારું જીવન જીવી શકો નૈના તું અમારી બહેન છો અને તારી મદદ કરવી એ અમારી ફરજ છે આવી રીતે ઢોંગ કરીને ભાઈઓએ આશ્વાસન આપ્યું એટલે નૈના બિચારી ખુશ થઈ ગઈ પરંતુ એને ક્યાં ખબર હતી કે એની સાથે કેટલી મોટી મજાક કરવામાં આવી રહી છે કારણ કે આ ભાઈઓએ નૈનાના પતિને શાકભાજીની લારીના બદલે એક દુકાન ખોલી આપી હતી જેમાં બેસીને એ શાકભાજી વગેરે ગોઠવીને વેચી શકે અને બંને પતિ પત્નીને રોટલી નસીબ થઈ શકે અને ફરીથી એ ક્યારેય પોતાના ભાઈઓના દરવાજે ન આવી શકે આવી રીતે તેઓએ નહીનાની કરોડોની સંપત્તિ હડપી લીધી અને એને કરોડોની સંપત્તિના બદલામાં માત્ર એક દુકાન ખોલી આપી પરંતુ નઈના બિચારી આટલામાં પણ ખૂબ ખુશ થઈ ગઈ કે એનો પતિ પહેલા જે શાકભાજીની લારી ચલાવતો હતો એ હવે એક દુકાનનો માલિક બની ગયો છે હવે તો તેઓ આરામથી પોતાનું ગુજરાન ચલાવી શકશે એ બિચારી એ વાતથી અજાણ હતી કે એના પિતાજી જે એને જીવથી વધારે વાલા હતા અને એણે એના જીવન દરમિયાન નૈના ઉપર આંચ પણ નહોતી આવવા દીધી શું તેઓ નૈના આમને આમ છોડીને જતા રહ્યા હશે અને એની બધી જ સંપત્તિ એના ભાઈઓને આપતા ગયા હશે નહીના દિલમાં દુઃખ તો ઘણું હતું પરંતુ એણે વ્યક્ત ન કર્યું એના માટે આટલું જ પૂરતું હતું કે એ અને એનો પતિ રાત્રે ભૂખ્યા ન સુવે ત્યારબાદ એ ક્યારેય પોતાના ભાઈ પાસે પાછી નહોતી આવી કારણ કે એ વારંવાર પોતાના માટે પોતાનો હક નહોતી માંગી શકતી એને ખૂબ શરમ આવતી હતી અને એનું સ્વાભિમાન એને રોકી રહ્યું હતું આવી રીતે ધીરે ધીરે સમય વીતવા લાગ્યો અને નહી નાના ભાઈઓ ભગવાનની પકડમાં આવવા લાગ્યા કારણ કે કોઈનો હક છીનવી લેનારને ભગવાન જરૂર સજા આપે છે એક દિવસ એની બંને ફેક્ટરીમાં એવી આગ લાગી ગઈ કે બધું જ બળીને રાખ થઈ ગયું અને આ ત્રણ ફેક્ટરીઓ જ હતી કે જેમાંથી તેઓ કરોડોની કમાણી કરતા હતા ત્રીજી ફેક્ટરી જે નહીના નામે હતી એ સુરક્ષિત બચી ગઈ હતી એટલે ભાઈઓ નહીના નામની ફેક્ટરી અને એના નામના શેર વેચવાની કોશિશ કરી અને જ્યારે તેઓ વકીલ સાથે વાત કરવા ગયા તો એના પગ નીચેથી જમીન સરકી ગઈ કારણ કે એ વકીલ જે પંકજભાઈના મિત્ર પણ હતા અને એના સૌથી વિશ્વાસુ વકીલ હતા પંકજભાઈએ પોતાના મૃત્યુ પહેલા પાસે એક લખાવ્યું હતું જે મુજબ અને ફેક્ટરી એના ભાઈઓને વેચવાની બિલકુલ પરવાનગી અને કદાચ કોઈ એના પર કબજો કરવાની કોશિશ કરશે તો એને જેલની સજા થશે અને જેટલો સમય એ સંપત્તિ નયના સિવાય બીજા કોઈના કબજામાં રહેશે તો એ બધાનો પ્રોફિટ નૈના આપવો પડશે અને ફેક્ટરી પણ નયનાને આપવી પડશે નયનાના ભાઈઓ આ વસિયતનામું સાંભળી રહ્યા હતા અને એના કપાળ પર પરસેવાના ટીપા વળી રહ્યા હતા કારણ કે તેઓએ આજ સુધી કંઈ પણ સાંભળવાની ક્યારેય કોશિશ પણ નહોતી કરી એણે તો બસ પોતાની મનમાની કરી હતી અને પોતાની હરકતોમાં એટલા બધા આગળ વધી ગયા હતા કે ભગવાનની પકડમાં આવી ગયા હતા છતાં પણ એ સુધરવાનું નામ નહોતા લઈ રહ્યા અને નયનાના હિસ્સાની સંપત્તિ પણ વેચવાની કોશિશ કરી રહ્યા હતા પરંતુ વકીલની વાત સાંભળીને તેઓ ચોંકી ગયા કારણ કે હવે તો નૈનાની સંપત્તિ જ રહી હતી બાકીની બંને ફેક્ટરીઓ તો તેઓ ગુમાવી ચૂક્યા હતા અને આ ફેક્ટરી પણ નૈનાને સોંપી દીધી હોત તો રોડ પર આવી ગયા હોત અને વકીલ સાહેબ કહી રહ્યા હતા કે જેટલો સમય આ ફેક્ટરી ઉપર કબજો રહ્યો છે અને એનો પ્રોફિટ મળ્યો છે એ પણ પૂરેપૂરો એટલે કે ફેક્ટરીની માલિકને આપી દેવામાં આવે કારણ કે આ પ્રોફિટ એને ન આપવાના કિસ્સામાં તમારા પર કેસ થઈ શકે છે હવે ત્રણેય ભાઈ માથું પકડીને બેસી ગયા હતા કારણ કે એમને પોતાનું ભવિષ્ય સાવ અંધકારમય લાગી રહ્યું હતું એમણે આજ સુધી જેટલા પણ જલસા કર્યા હતા એ બધા જ હવે સમાપ્ત થઈ ગયા હતા અને તેઓ રસ્તા પર આવી ગયા હતા અને જેલમાં જવાના હતા કારણ કે એની પાસે એટલા પૈસા પણ નહોતા કે એ પ્રોફિટ નૈનાને આપી શકે જે કરોડોમાં હતું બીજી બાજુ નૈના પોતાની ઝૂંપડીમાં પોતાના પતિ સાથે સૂકી રોટલી ખાઈને આનંદથી રહેતી હતી અને આ બાજુ એના ભાઈઓ બંગલામાં રહેતા હતા તો પણ શાંતિથી વંચિત હતા કારણ કે એમને રાત્રે ઊંઘ ઊંઘ આવતી કોઈ અનાથનો હક આટલા વર્ષો સુધી માર્યા પછી કેવી રીતે આવી શકે તેઓને પોતાના કરતાં વધુ પોતાના બાળકોની ચિંતા હતી તેઓ પણ એની સાથે જ રસ્તા પર આવી ગયા હતા કારણ કે હવે તેઓ બે બે બાળકોના બાપ હતા એટલે ત્રણેય ભાઈઓ

એટલે એ શરમ અનુભવી રહી હતી તૂટેલી ખુરશી સિવાય ઘરમાં કંઈ નહોતું પરંતુ એ બધા ભાઈઓ નયનાના પગમાં પડી ગયા અને જોર જોરથી રડવા લાગ્યા ત્યારે નૈના તો અચાનક એની સામે આચર્ય અને ચિંતાથી જોવા લાગી એને વિશ્વાસ નહોતો થઈ રહ્યો કે સૂટ બૂટ પહેરેલા ભાઈઓ એક ગરીબ બહેનના પગમાં કેમ પડી ગયા છે એટલામાં દિનુ કાકા પણ ઝૂંપડીની અંદર આવ્યા

ત્યારે કાકાએ બધું જ જણાવી દીધું આ બધું જાણ્યા બાદ નૈના ચોકી ગઈ કેમ કે આટલી બધી સંપત્તિમાંથી એના ભાઈઓએ એને કંઈ આપ્યું નહોતું અને નૈનાની માફી માગી રહ્યા હતા અને એવું કહેતા હતા કે બહેન તું અમને જેલમાં નહીં મોકલતી અમે તારા બધા જ પૈસા ધીમે ધીમે ચૂકવી દઈશું પરંતુ નૈનાનું દિલ પણ ખૂબ મોટું હતું એને પોતાના ભાઈઓ પર ખૂબ ગુસ્સો આવી રહ્યો હતો છતાં પણ એવું કહ્યું કે વાંધો નહીં હું તમને ત્રણેય ભાઈઓને માફ કરું છું કેમ કે તમારે પણ નાના બાળકો છે અને હું તમારા બાળકો પર અત્યાચાર ન કરી શકું અને તમને સજા આપવા વાળી હું નહીં પરંતુ ભગવાન છે ભગવાન ચાહે તો તમને જમીન પરથી ઉપાડીને આકાશમાં બેસાડી શકે છે અને આકાશમાંથી ઉતારીને રોડ પર ફેંકી શકે છે ત્યારબાદ નૈના પોતાના ભાઈઓ સાથે પિતાજીના બંગલામાં આવી ગઈ અને આજે એ પોતાના પતિ અને બાળકો સાથે ખૂબ આનંદથી જીવી રહી છે જે બંગલામાં એક સમયે એ એના પપ્પા સાથે રહેતી હતી એના ભાઈઓ પણ એ જ બંગલામાં રહેતા હતા પરંતુ એ લોકો નૈનાની દયા પર જીવી રહ્યા હતા

અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરજો હર હર મહાદેવ